ગાંધીધામ ખાતે ફર્સ્ટ ક્રાય ઇન્ટેલિટોટ્સ પ્રી સ્કૂલનો દબદબાભેર પ્રારંભ. શિક્ષણનું મહત્વ દિવસે ને દિવસે વધી રહ્યું છે અને ખાસ કરીને આગામી દિવસોમાં ભવિષ્યની ચિંતા સાથે શિક્ષણ વિભાગમાં ફેરફારો થઈ રહ્યા છે, જે સમયની માંગ છે. ત્યારે કચ્છ જિલ્લાના ગાંધીધામમાં ભારતમાં શ્રેષ્ઠ પૂર્વ શાળાની ફર્સ્ટ ક્રાય ઇન્ટેલિટોટ્સ ચેન્નઈએ 21મી જાન્યુઆરી 2024ના રોજ સેક્ટર 4, પ્લોટ નંબર 193, ગાંધીધામમાં તેનું કેન્દ્ર શરૂ થયું છે, જેમાં વૈજ્ઞાનિક રીતે ડિઝાઇન કરેલા રમકડા અને નિષ્ણાંત શિક્ષકો સાથે ભવિષ્યની દુનિયા માટે બાળકોનો વિકાસ કરશે. તે WHO અનુસાર સલામતી ધોરણોનું પાલન કરે છે. ગાંધીધામમાં સૌપ્રથમવાર ફર્સ્ટ ક્રાય ઇન્ટેલિરીડ યંગ રીડર્સ ક્લબ એ જ કેમ્પસમાં ખુલી છે, જે બધા માટે ઉપલબ્ધ રહેશે. આ પુસ્તકાલય 1થી 8 વર્ષના બાળકો માટે 250+ શીર્ષકો સાથે છે. ત્યારે ભવિષ્યની ચિંતા સાથે ફર્સ્ટ ક્રાય ઇન્ટેલિટોટ્સ ચેન્નઈએ ગાંધીધામ ખાતે કેન્દ્ર શરૂ કર્યું છે.